દિયોદરના દેલવાડા રોડ ઉપર મોટરસાયકલ ખાડામાં સ્લીપ ખાઈ જતા ચાલકને ગંભીર ઇજા પહોંચી. સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે યુવકને ખસેડવામાં આવ્યો. દિયોદરના દેલવાડા રોડ ઉપર ખાડા રાજતંત્રના પાપે નિર્દોષ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા. દિયોદર દેલવાડા રોડ ઉપર થોડા દિવસો પહેલા વરસાદી પાણીના ભરાવાને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકો અને લોકો પરેશાન થઈ રહ્યા છે. 2 દિવસ પહેલા તંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરાયા બાદ રેલવે ઓવરબ્રિજના નીચે સર્વિસ રોડ ખાડા રાજને લઈને વાહન ચાલકોને લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આજે દિયોદર રેલવે ઓવરબ્રિજની નીચે દેલવાડા સર્વિસ રોડના વળાંકમાં ખાડા રાજમાં કાદવ કીચડમાં દિયોદરના ખણોદર એક યુવક મોટરસાયકલ લઈને પસાર થઈ હતા. વળાંકમાં મોટું વાહન આવી જતા યુવાન મોટરસાયકલ લઈને ખાડામાં ખાબકતા યુવાનના પગની ભાગે ગંભીર ઇજા પહોંચી. ઘટનાને લઈને આજુબાજુના લોકોએ તાત્કાલિક યુવાનને દિયોદરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં યુવાનના પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. અકસ્માતનો ભોગ બનનાર યુવક દિયોદરના ખાણોદર ગામના અમિતભાઈ રાણાભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 25ને મોટરસાયકલ ખાડામાં ખાબકતા પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી.